તુલસીના છોડનું ધાર્મિક મહત્વ. હિન્દુ ધર્મમાં તુલસીનો છોડ સૌથી પવિત્ર છે. વૃંદા તરીકે પણ ઓળખાય છે. હિન્દુઓ તેને સ્વર્ગનું પ્રવેશદ્વાર અથવા વૈકુંઠ ભગવાનનું નિવાસસ્થાન માને છે. તુલસીનો છોડ ભક્તોને ભગવાનની નજીક જવા અથવા મોક્ષ પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. તુલસીના છોડના વિવિધ ભાગોને દેવતાઓનો વાસ માનવામાં આવે છે. વધુમાં, તુલસીને દેવી લક્ષ્મીનો ભૌતિક અવતાર માનવામાં આવે છે. આમ, સમૃદ્ધિ અને શાંતિ માટે દરરોજ સ્નાન કર્યા પછી તુલસીના છોડની પૂજા કરવામાં આવે છે. વધુમાં, ધાર્મિક છોડ લોકોને વાસ્તુ દોષ દૂર કરવામાં મદદ કરે છે. પ્રાચીન સમયમાં ઘરોમાં તુલસીના છોડની પૂજા માટે ખાસ સમર્પિત કરવામાં આવતું હતું, જેમ કે વરંડા અથવા બાલ્કની. લોકો તુલસીના છોડ અથવા દેવી લક્ષ્મીને આદર આપવા માટે પરિક્રમા કરશે. ઘરમાં તુલસીના છોડની હાજરી પણ નકારાત્મક શક્તિઓને દૂર કરવામાં અથવા દુષ્ટતાને દૂર કરવામાં મદદ કરે છે. તુલસીના છોડમાં હીલિંગ પાવર હોવાનું કહેવાય છે. તે ઔષધીય ગુણો ધરાવે છે અને ખાંસી, શરદી અને અન્ય રોગો સામે લડે છે. વૈષ્ણવ ફિલસૂફી મુજબ તુલસીના છોડના પાંદડા ભગવાન વિષ્ણુને સૌથી વધુ પ્રસન્ન કરે છે. આ રીતે વૈષ્ણવો વિષ્ણુ મંત્રોનો પાઠ કરતી વખતે તુલસી માળાનો ઉપયોગ કરે છે. તુલસીનો છોડ તેમને ભગવાન વિષ્ણુના સ્પંદનો અને આત્મા સાથે સુમેળમાં રહેવા દે છે. હિન્દુઓ એકાદશી અથવા કારતક મહિનાની અગિયારમી તારીખે શુક્લ પક્ષમાં તુલસી પૂજા પણ કરે છે. આમાંથી કોઈ પણ દિવસે તુલસીના છોડના લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવામાં આવે છે. તુલસીના છોડને દુલ્હનની જેમ શણગારવામાં આવે છે, જ્યારે ભગવાન વિષ્ણુને શાલિગ્રામના રૂપમાં શણગારવામાં આવે છે. શાલિગ્રામ એ ગંડકી નદીના પટમાં જોવા મળતો કાળો અશ્મિ છે. શાલિગ્રામને લગ્નના પ્રતીક તરીકે તુલસીના છોડના વાસણમાં રાખવામાં આવે છે. સમગ્ર ધાર્મિક વિધિને તુલસી વિવાહ કહેવામાં આવે છે. આ ધાર્મિક વિધિ મુખ્યત્વે ભારતના ઉત્તરીય પ્રદેશોમાં કરવામાં આવે છે અને લગ્નની મોસમની શરૂઆતનું પ્રતિનિધિત્વ કરે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.